મોરવાહડફના સુલીયાત ગામે વિશ્ર્વ આદિવાસી અધિકાર ઉજવણી કરાઈ. પંચમહાલ જિલ્લાના મોરવાહડફના સુલીયાત ગામે આદિવાસી સમાજ દ્વારા તેરમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકેની ઉજવણી કરાઈ. આદિવાસી સમાજના હક અને અધિકાર બાબતે ઉપસ્થિત જનમેદનીને માહિતગાર કરાયા હતા અને આદિવાસી સમાજના હક અને અધિકારને નુકસાન પહોંચે છે જે અંગે વિશેષ ચર્ચા કરાઈ. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય વિશ્લેષણકર્તા ડોક્ટર હરિભાઈ દેસાઈ, સામાજિક આગેવાન રાજુભાઈ વળવાઈ, સાઉથ ગુજરાતના સામાજિક આગેવાન ડોક્ટર પ્રફુલભાઈ વસાવા, એડવોકેટ રાજભાઈ વસાવા તેમજ નરેશ બારિયા હાજર રહ્યા હતા. આ સંમેલનમાં પંચમહાલ, માહિતગાર, દાહોદ જિલ્લાના આદિવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સ્થાનિક આગેવાનોએ આદિવાસી સમાજને જાગૃત કરીને આદિવાસી સમાજના હક અને અધિકાર માટે આગળ પણ લડત ચાલુ રાખવા માટે સંકલ્પ લીધો હતો. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.